હજીરા વિસ્તારમાં એક વ્યક્તિની હાથ પગ બાંધીને કરાયેલ હત્યા પાછળનો ભેદ હજીરા પોલીસે ઉકેલી લીધો છે. 60થી વધુ સીસીટીવી ફૂટેજ ખંગાળ્યા બાદ પોલીસે આરોપી સુધી પહોંચી હતી અને આરોપી હત્યા બાદ બિહાર ભાગી ગયો હતો, ત્યાંથી તેને ઝડપી લેવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર મૃતક અને આરોપી બંને હજીરા વિસ્તારમાં આવેલી એક કંપનીમાં સાથે કામ કરતા હતા. બંને વચ્ચે મોબાઈલ ફોનને લઈને કોઈ બાબતે મનદુખ થયું હતું, જેને પગલે બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો એટલો ગંભીર બની ગયો હતો કે આરોપીઓએ ગુસ્સામાં આવી પોતાનો સંયમ ગુમાવ્યો અને યુવકની હત્યા કરી દીધી હતી. હત્યા કર્યા બાદ આરોપી લાશને એવી સ્થિતિમાં છોડીને ગયો કે ઘૃણાસ્પદ સ્વરૂપ જોઈ લોકો પણ ચોંકી ઉઠ્યા. મૃતકના હાથ અને પગ બાંધેલી અવસ્થામાં મળી આવ્યા. હજીરા પોલીસે આ ગૂંચવણભર્યા કેસની ગંભીરતાથી તપાસ હાથ ધરી હતી. લગભગ 60થી વધુ સીસીટીવી કેમેરાની ફૂટેજ ચકાસી ટેકનિકલ પુરાવાઓને આધારે તપાસ આગળ ધપાવી હતી. પોલીસે ત્વરિત કાર્યવાહી કરતા આરોપી બિહાર ભાગી ગયો હોવાની જાણકારી મળી. તેને પકડવા માટે એક ખાસ ટીમ બિહાર રવાના કરવામાં આવી. આરોપીઓને પકડવા પોલીસે બિહાર પહોંચી વેશપલટો કર્યો હતો અને સ્થાનિક પોલીસની મદદથી હજીરા પોલીસ આરોપી સુધી પહોંચી ગઈ હતી અને આરોપીને પકડવામાં સફળતા મળી હતી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. કેસ સંબંધિત વધુ વિગતો નજીકના દિવસોમાં બહાર આવવાની શક્યતા છે.